Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, તમારે કાલ પેપર છે ઇતિહાસનું, તો આપણે ધોરણ બાર ઇતિહાસના વિભાગ સી અને વિભાગ ડીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોવાના છે. ટાઈમ બહુ ઓછો છે એટલે ફટાફટ પૂરું કરી દઉં છું. તમે આ અહીંયા આપેલા આઈએમપી એકવાર તમે કાલે પેપર આપવા જાઓ છો તો પહેલાં અહીંયા આપેલા આઈએમપી એક વખત મોટું મોટું ફટાફટ રિવિઝન કરીને જજો. આમ તો ઈચ્છા નથી, પણ બધા વિદ્યાર્થીની કોમેન્ટ આવતી હતી કે બેન આઈએમપી આપો આપો આપો, એટલે ફટાફટ વિડીયો બનાવી દઉં છું. બાકી વિશ્વાસ જોવો હોય તો તમે મારા મનોવિજ્ઞાનના તત્વજ્ઞાનના વિડીયો ચેક કરી શકો છો. એમાં અઢળક વિદ્યાર્થીઓ મને જે ફોલો કરે છે એમની કોમેન્ટ આવે છે અને બેઠે બેઠું મનોવિજ્ઞાનનું પેપર આઈએમપી જે પેપર સોલ્યુશન નાખું છું ને એમાંથી જ છે. તમને બી કહું છું, હું પેપર સોલ્યુશન જે પણ નાખું ને એ વિડીયો આખો બંધ કરી, દિમાગ બંધ કરીને આંખો ખુલ્લી રાખીને જોઈ લેજો. તમને તમારી એક્ઝામમાં બેઠે બેઠા પ્રશ્નો એ પેપરોમાંથી જોવા મળી જશે, રાઈટ? તો એટલું કામ કરજો. ચલો, વિભાગ સીમાં તમને ફટાફટ પ્રશ્નો પૂછાવા લાયક છે. દ્વિમુખી શાસન પદ્ધતિ ગઈ સાલ પૂછાઈ ગયેલો પૂછાઈ ગયો છે. વિલિયમ બેન્ટિકના ન્યાય વિષયક સુધારા જણાવો. રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો તોતેર વિશે માહિતી આપો. અંગ્રેજી વહીવટનું સ્વરૂપ સમજાવો. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનું તાત્કાલિક કારણ, બહુ સરસ મજાનો ક્વેશ્ચન છે ને, આવડે એવો છે. ચલો, અઢારસો સત્તાવન બાદ સત્તાવનના સ્વતંત્રતા બાદ અંગ્રેજ સરકારે હિન્દમાં કેવી નીતિ અપનાવી હતી એના વિશે લખવાનું છે. ચલો, પછી સાતમા નંબરનો ક્વેશ્ચન છે, મંગળ પાંડે અઢારસો સત્તાવનના વિપ્લવનો પ્રથમ શહીદ બન્યો, સમજાવો. એટલો મસ્ત પ્રશ્ન છે, આમાં કંઈ છે જ નહીં. મંગળ પાંડે અઢારસો સત્તાવનના વિપ્લવની અંદર પ્રથમ શહીદ બન્યા હતા. ચલો, પછી આઠમા, સંગ્રામની વહેલી શરૂઆતે અઢારસો સત્તાવનના મહાસંગ્રામની નિષ્ફળતામાં કઈ રીતે ભાગ ભજવ્યો હતો? ચલો, પ્રશ્ન નંબર નવ, રામકૃષ્ણ મિશનની સ્થાપના કોને અને ક્યારે કરી હતી? તો કોને કરી હતી અને ક્યારે કરી હતી એટલું લખવાનું છે બસ. ચલો, વિભાગ સીમાં તો નાના નાના પ્રશ્નો હોય છે એટલે ફટાફટ પૂરા થઈ જાય. ચલો, સ્વામી દયાનંદ સરસ્વતીના ઉપદેશનો સાર જણાવો. રાજા રામમોહન રાયે કઈ કઈ ભાષાઓ ઉપર પ્રભુત્વ ધરાવતા હતા? ચલો, નારાયણ ગુરુએ લોકોને શું ઉપદેશ આપ્યો હતો? સ્વામી વિવેકાનંદના ઉપદેશનો સાર જણાવો. સ્વદેશી આંદોલન એટલે શું? તેના મુખ્ય લક્ષણો જણાવો. ચલો, પછી પ્રશ્ન નંબર પંદર, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની સ્થાપના ક્યારે થઈ? તેના પ્રથમ અને દ્વિતીય અધિવેશનમાં પ્રમુખ કોણ હતા? જે અધિવેશનો ભરાયા હતા નેશનલ કોંગ્રેસની સ્થાપના વખતે એની વાત છે. ચલો, સોળમાં શ્યામજી કૃષ્ણ વર્માએ કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? તેનું કયું સામયિક શરૂ કરેલું છે? ચલો, પ્રશ્ન નંબર સત્તર, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની કઈ નવલકથાનું કયું ગીત યુવા ક્રાંતિકારીઓનું પ્રિય સૂત્ર બની ગયું? દાંડીકૂચ વિશે સમજાવો. આ દાંડીકૂચમાં શું છે? મજા આવે એવું છે. ગાંધી બાપુ ગયા હતા ને, ઓલો મીઠાનું કાનૂન, મેને નમક કા કાનૂન તોડ દિયા, એવો સત્યાગ્રહ કર્યો તો દાંડીકૂચનો ખબર હોય તો તો સરસ મજાનો છે, આવડે એવો છે, થોડી માહિતી જોઈ લેજો. પછી રોલેટ એક્ટ વિશે સમજાવવાનું છે. સાયમન કમિશનનો વિરોધ શા માટે કરવામાં આવે? તો તો સાયમન કમિશનનો વિરોધ ખબર છે ને, ભારત માટે બંધારણ બનાવવાનું હતું અને એમાં સાયમન કમિશન બેસાડ્યું, એમાં ત્રણ સભ્યો હતા અને એમાં ભારતનો એક પણ સભ્ય નહોતો, એટલે સાયમન કમિશનનો વિરોધ કર્યો હતો, રાઈટ?
એકદમ રમકડા જેવું છે ઇતિહાસે, પણ ભણતા આવડવું જોઈએ ને ભણાવવાવાળું કોઈક હોવું જોઈએ મારા જેવું. મારા કલેજાઓ, એક સરસ મજાની કોમેન્ટ મારી દેજો ને, તમારા માટે કેવું ફટાફટ મહેનત કરીને બધું ભેગું કર્યું છે. ચલો, એકવીસમાં પ્રતિ ધર્મ સુધારણા એટલે શું? પછી ધર્મ સુધારણા એટલે શું? નવજાગૃતિ એટલે શું? આ બધા વિશે સમજાવવાનું છે. નૌકાયન શાસ્ત્રની નૌકાયન શાસ્ત્રની શાળા કોણે અને શા માટે સ્થાપી હતી? ચલો, પછી પ્રશ્ન નંબર પચીસ, અમેરિકાએ જાપાનમાં કયા બે શહેરો પર અણુબોમ્બ ફેંક્યા હતા? તો અમેરિકાએ જાપાનના કયા બે શહેરો હતા? હિરોશીમા અને નાગાસાકી ઉપર બોમ્બ ફેંક્યા હતા, રાઈટ? ઓકે, ચલો પછી ઠંડુ યુદ્ધ હતું, તો ઠંડુ યુદ્ધની અંદર અમુક ઓલામાં જોડાણા, સંઘમાં નહોતા જોડાયા ને એવી બધી તકલીફ હતી ને, એના લીધે ઠંડુ યુદ્ધ ચાલુ હતું બધા દેશો વચ્ચે. ચલો પછી સત્તરમાં બિન જોડાણવાદની સમજ આપો, તેના નેતા તેના નેતાઓના નામ આપો. પછી નેલ્સન મંડેલા, અમારે ગાંધી મંડેલા, તો નેલ્સન મંડેલા વિશે તમારે માહિતી આપવાની છે. આવડે એવો પ્રશ્ન છે, કરીને જજો. ચલો પછી બીજા વિશ્વયુદ્ધ પછી રચાયેલા લશ્કરી જૂથોના નામ જણાવો. આતંકવાદ એટલે શું? આ આતંકવાદમાં આ પ્રશ્નમાં કશું જ નથી હો. આતંકવાદીઓ શું કરે શું ના કરે ને આપણને બધાને ખબર છે, એટલે આ પ્રશ્ન કરી જ લેજો, એમ પૂછાઈ જાય મજા આવી જાય એમ. ચલો, વિશ્વમાં થયેલા આતંકવાદી હુમલાઓ પર ટૂંકમાં લખો. આ પ્રશ્ન ટૂંકમાં જે હુમલાઓ થયેલા છે ને એ હુમલાઓમાં થોડા ચાર પાંચ મુદ્દા સારા એવા યાદ રાખી લો તો વિભાગ સીમાં તમારું કામ થઈ જાય. ચલો પછી પ્રશ્ન નંબર બત્રીસ, સમકાલીન વિશ્વમાં શાસન વ્યવસ્થાના મુખ્ય સ્વરૂપો ટૂંકમાં લખો. પછી સંસદીય લોકશાહી એટલે શું? ઉર્જાના વિવિધ સ્ત્રોતો જણાવો. વર્તમાનપત્રોનું સામાજિક મહત્વ સ્પષ્ટ કરો. ડીએનએ ઉપર સંશોધન કરનાર ભારતીય વૈજ્ઞાનિક કોણ હતા? તો આ ડીએનએ વાળો પ્રશ્ન સરસ મજાનો છે, આવડે એવો છે. ચલો આગળ વધુ છે, વિભાગ ડીના મોસ્ટ imp question જોઈ લઈએ સાથે સાથે. ચલો વિભાગ ડીમાં ઇતિહાસના મોસ્ટ imp question પ્રશ્ન નંબર એક છે. ચલો, ઐતિહાસિક સાધન સામગ્રી વિશે આપણો ઇતિહાસ જાણી શકતા નથી એ વિધાન ટૂંકમાં સમજાવો. ક્યાંથી જાણી શકીએ? ઇતિહાસની કોઈ સાધન સામગ્રી મળે તો જાણી શકાય. ચલો પછી પ્રશ્ન નંબર બે, બ્રિટિશ સિક્કાઓમાંથી પ્રાપ્ત થતો ઇતિહાસ જણાવો. સિક્કાઓમાંથી આપણને કયો કયો ઇતિહાસ જાણવા મળે છે એના વિશે તમારે લખવાનું છે. ચલો પછી અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ વિશે જાણવા માટે કઈ કઈ સાધન સામગ્રી પ્રાપ્ત કરવી પડે? અઢારસો સત્તાવનનો જે મહાવિદ્રોહ થયો તો એને જાણવો હોય, એને સમજવો હોય તો કઈ સાધન સામગ્રી જોઈએ એના વિશે લખવાનું છે. ચલો પછી પ્રશ્ન નંબર ચારમાં ટીપુ સુલતાનની આંતરિક નીતિ વિશે જણાવવાનું છે. જે ટીપુ સુલતાન અને જે હૈદર અલી હતા એના વિશે સરસ મજાનું પાઠમાં આવે છે, તો ટીપુ સુલતાન યાદ રહી જાય એવા છે, તૈયાર કરી નાખજો ને. પછી પાણીપતના ત્રીજા યુદ્ધ વિશે માહિતી આપો. તો પાણીપતનું જે ત્રીજું યુદ્ધ હતું એ કોની વચ્ચે થયું હતું, શા માટે થયું હતું? અહમદ શાહ અબ્દાલી વચ્ચે અને બીજા કોણ હતા? મરાઠાઓ હતા ને, એમના વચ્ચે થયું હતું ત્રીજા પાણીપતનું ત્રીજું યુદ્ધ. અને આના ઉપર મસ્ત એક પિક્ચર બનેલું છે, પિક્ચર જોજો, મજા આવશે, પણ હાલ ના જોતા હો, આ પૂરું થાય ને તમારી એક્ઝામ પછી જોજો. ચલો પછી મરાઠી સત્તાનો ઉદય અને વિકાસ માટે નોંધ લખો. મરાઠી સત્તાનો ઉદય કેવી રીતે થયો હતો?
પ્રશ્ન નંબર સાત, પ્લાસીનું યુદ્ધ ભારતના ઇતિહાસમાં શું સ્થાન અને મહત્ત્વ ધરાવે છે? પ્લાસીના યુદ્ધનું શું સ્થાન છે ભારતના ઇતિહાસમાં એ તમારે જણાવવાનું છે. પછી ડેલહાઉસીની ખાલસા નીતિ વિશે સમજાવો. આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ડેલહાઉસી આવ્યો ને આપણા ભારતની પથારી ફેરવી નાખી, બધા રાજાઓના રાજ્યો છીનવી લીધા છળ કપટ કરી કરીને. એમને ઓલા દત્તક પુત્ર નહોતો લેવા દેતો ને બધું આ બધું કરતો હતો. જે મહેસૂલ ના ભરે એનાય રાજ્યો ખાલસા કરી નાખે, દત્તક પુત્રના જેને પુત્ર ના હોય એનાય રાજ્યો ખાલસા કરી નાખે. બસ આવું જ કર્યું છે આ લોકોએ આઈ આઈ. પણ હવે શું કરવું બોલો. ચાલો પ્રશ્ન નંબર નવમાં, એક વખતનું સમૃદ્ધ બંગાળ કંગાળ અને ગરીબ કઈ રીતે બન્યું? તો કંગાળ અને ગરીબ જ બને ને, જે હતું બધું લૂંટી લૂંટીને લઈ ગયા, કંઈ રહેવા જ ના દીધું. સોને કી ચીડિયા, અત્યારે સોને કી તો સોને કી લોહે કી ભી નહીં રહી, હે ને? હા તો પછી ચલો પછી દસમાં કોર્નવોલિસની કાયમી જમાબંધી. આ કોર્નવોલિસે કાયમી જમાબંધી કરી હતી, જે પોલીસના જો પોલીસ તંત્રની શરૂઆત કોને કરી હતી, પછી સંધિ સેવાઓની શરૂઆત કોને કરી હતી, તો કોર્નવોલિસ. આ બે પ્રશ્નો ધ્યાનમાં લેજો, એમસીક્યુમાં પૂછી લેશે હો કોર્નવોલિસ વિશે, એટલા માટે કહું છું. ચલો પછી અગિયારમાં, ભારતના ગૃહ ઉદ્યોગોનો વિનાશ કેવી રીતે થયો હતો અને અંગ્રેજોએ શા પગલાં ભર્યા હતા? ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર બાર છે, બ્રિટિશકાલીન ભારતમાં કયા પ્રકારના આધુનિક ઉદ્યોગો શરૂ કરાયા હતા? ભારતમાં કયા કયા ઉદ્યોગોની શરૂઆત થઈ છે? પછી ઔદ્યોગિકીકરણ વિશે માહિતી આપો. અંગ્રેજ સરકારના પોલીસ તંત્રની રૂપરેખાઓ આપો. ચલો પંદરમાં, સ્વતંત્ર ભારતમાં શિક્ષણનો વિકાસ વર્ણવો. શિક્ષણમાં કેવો વિકાસ થાય તો આપણા ભારતમાં, એના વિશે. ચલો ભારતના પાકિસ્તાન સાથેના સંબંધો વિશે ટૂંક નોંધ લખો. આપણા ભારત અને પાકિસ્તાનના સંબંધો કેવા છે એના વિશે ટૂંક નોંધ લખવાની છે. ચલો પછી આયોજન પંચનો પ્રારંભ ક્યારે થયો હતો અને તેના મુખ્ય ઉદ્દેશો શું હતા એના વિશે નોંધ લખવાની છે. પછી હરિયાળી ક્રાંતિ વિશે નોંધ લખો. આ પણ પ્રશ્ન એકદમ સ્ટારવાળો છે, હરિયાળી ક્રાંતિ ઘણીવાર પૂછાય છે એટલા માટે. ચલો નવજાગૃતિ કાળના વૈજ્ઞાનિક સંશોધનો ટૂંકમાં લખો. આ વૈજ્ઞાનિક સંશોધનો મોસ્ટ આઈએમપી પૂછાય છે એટલા માટે. પછી પ્રતિધર્મ સુધારણા, આ પણ પૂછાય છે, ધ્યાનમાં લેજો. ફ્રાન્સની ક્રાંતિના પરિણામો પાછળના ચેપ્ટર ના આવડતા હોય તો આગળના ચેપ્ટર ઉપર પકડ મજબૂત રાખવી પડે, ત્યારે પાછળના ચેપ્ટર એવોઇડ કરો તો ચાલે. ઓકે ચલો રશિયન ક્રાંતિને સામ્યવાદી ક્રાંતિ પણ કહે છે, શા માટે? ત્યાંથી આગળ જઈએ તો પ્રથમ વિશ્વયુદ્ધના કારણો ટૂંકમાં લખો. પ્રથમ વિશ્વયુદ્ધ શા માટે થયું હતું એ તમારે લખવાનું છે. પછી બાંડુંગ પરિષદ, આ પરિષદ વિશે સરસ મજાની માહિતી માહિતી છે ને એમાં કંઈ છે નહીં. પછી ઠંડુ યુદ્ધ, જો બીજું ચેપ્ટર વ્યવસ્થિત આવડતું હોય તો એમાંથી વિભાગ ઈ બી સી કે એમાં જેમાં પ્રશ્ન પૂછાય એ તમને આવડે આવડે ને આવડે આવડે જ. ઓકે ચલો પછી છવ્વીસમાં નેલ્સન મંડેલા વિશે માહિતી આપો. સત્યાવીસમાં આતંકવાદ એટલે શું તેનું સ્વરૂપ સમજાવો. આતંકવાદ મેં કહી દીધું કે કરી લેજો, સી અને ડીમાં બંનેમાં કામમાં લાગશે. ઓકે ચાલો ત્યાંથી આગળ જઈએ તો સરમુખત્યારશાહી એટલે શું? ઓગણત્રીસમાં આતંકવાદ ઉત્પન્ન કરનારા પરિબળો પર નોંધ લખો.
ત્રીસમાં વર્તમાનપત્રો અને સોશિયલ મીડિયાનો સમાજ ઉપર કેવો પ્રભાવ પડે છે? તો આ વર્તમાનપત્રો અને સોશિયલ મીડિયા તમને નથી ખબર? આપણે આ વોટ્સએપ ને ઇન્સ્ટા ને ફેસબુકના બધું વાપરીએ છીએ તો સમાજમાં કેવો પ્રભાવ પડે છે તમને નથી ખબર? ઓલું સેલ્ફી લેતા લેતા ઓલું શું કહેવાય, ઓલી ને પાછળ પાણીની નહેર હોય ને તો એમાં ગરી જાય ને પછી ભાઈ ટપકી ગયો તો ટપકી જ જાય ને, પછી ધ્યાન રાખ ને ભાઈ, શું કરવા આવું કરે છે? તને ભગવાને આટલો સરસ જન્મ આપે છે તો શું આવી રીતે મરી જવા? એ ખાલી સેલ્ફી માટે આમ બાઇકમાં જતાં જતાં વીડિયો બનાવે. શું વાત કરી, મારે શું કહેવું તમને એમ. એટલે ભાઈ યુવાધન જરા સાચવજો હો બધાથી. ચાલો પછી શું છે એકત્રીસમાં સૂર્ય ઉર્જા, વાયુ ઉર્જા, જળ ઉર્જા અને ભૂતાપીય ઉર્જાનો પરિચય લખો. આ બધી ઉર્જા વિશે કોઈ પણ બે વિશે લખવાનું છે, તો કોઈ પણ બે સારી તૈયાર કરી નાખજો, રાઈટ? ચલો પછી બત્રીસમાં નંબરમાં ટેલિવિઝન અને રેડિયોનું સંદેશા વ્યવહારમાં સ્થાન સ્પષ્ટ કરો. ટેલિવિઝન અને રેડિયોનું સંદેશા વ્યવહાર વ્યવહારની અંદર શું સ્થાન છે? ઓકે, ચલો પછી તેત્રીસમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજીએ વિશ્વને એક નાનકડું ગામડું બનાવી દીધું છે. આ તો વળી કંઈ કહેવા જેવી વાત છે? અત્યારે આખા આખું વિશ્વ તમારા મોબાઈલમાં છે, છે કે નહીં? તમે કોઈ પણ કોઈ પણ વસ્તુ સર્ચ કરો, યુ યુટ્યુબમાં સર્ચ કરો કે ગૂગલમાં કે જ્યાં તમે કોઈ પણ જગ્યાએ સર્ચ કરો, આખું વિશ્વ તમારા હાથમાં, તમારી મુઠ્ઠીમાં છે. તો આ વસ્તુ આટલા સુધી છે, રાઈટ? ચલો ફટાફટ પૂરું કર્યું છે. તમે બધા તમારી એક્ઝામ આપવા જાઓ એના પહેલાં આજે રાત્રે બધા જ વિદ્યાર્થીઓ આટલો વિડીયો જોઈ અને અહીંયા આપેલા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનનું ફટાફટ એકવાર રિવિઝન કરીને કાલે જજો અને થોડા પેપર સોલ્યુશન અપલોડ કરો, એ પેપર સોલ્યુશન જોઈને જજો તો વિભાગ એબીમાં તમારો માર્ક્સ નહીં કટ થાય, રાઈટ? અને આટલી મહેનત કરું છું ને તો એક પ્યારી સી તમારે જેવી પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો ને, એટલે મને કંઈક મજા પડી જાય. જો કેટલું આમ કેટલું નોન સ્ટોપ બોલું છું, તમે વિચાર તો કરો એમ ફટાફટ તમારો ટાઈમ ન બગડે. ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.